આપણે વોકલ ફોર લોકલના નારા સાથે Khadi for nation, Khadi for fashion અને મોદીજી દ્વારા આપવામાં આવેલ Har Ghar Tiranga, હર ઘર ખાદીના સૂત્રને સાકાર કરી રહ્યા છીએ.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વાતંત્ર્ય પર્વને યાદગાર જન આંદોલન બનાવવા માટે Har Ghar Tiranga અભિયાનને પ્રેરણા આપી છે. રાજ્ય સરકારે Har Ghar Tiranga, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ પર ઉજવવાનું નક્કી કર્યું છે. આપણા મહાનગરને તો દેશમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ પણ મળ્યો છે. આ માટે અમદાવાદ મહાનગરપાલિકાના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દુનિયાભરમાં માન વધે જ્યાં જ્યાં આ રંગો વહે, દુનિયા પણ પાછી હટે જ્યાં જ્યાં આપણો સાવજ ગરજે. ધરતીથી આકાશને આઝાદીના ગીત ગવડાવો, કચ્છથી તાપી સુધી ત્રણ રંગ પધરાવો. Har Ghar તિરંગો લહેરાવો, દેશનું ગૌરવ લહેરાવો, Har Ghar તિરંગો લહેરાવો, લહેરાવો. Har Ghar તિરંગો લહેરાવો, દેશનું ગૌરવ લહેરાવો, Har Ghar તિરંગો લહેરાવો, લહેરાવો.